Gujarat માં રાજકીય અને સામાજિક ઘટનાઓનો દોર ચાલુ છે. એક તરફ રાજકોટમાં થયેલા ભયાનક સિટી બસ અકસ્માતે રાજ્યની રોડ સલામતી વ્યવસ્થા પર ગંભીર સવાલો ઊભા કર્યા છે, તો બીજી તરફ રાજ્યના પીઠ નેતા અને ભૂતપૂર્વ મુખ્યમંત્રી શંકરસિંહ વાઘેલાના તાજેતરના નિવેદનોએ રાજકીય વર્તુળોમાં ચર્ચા જગાવી છે. આ ઉપરાંત congress નેતા Rahul Gandhi ની Gujarat મુલાકાતે પાર્ટીની રણનીતિ અને સંગઠનને મજબૂત કરવાના પ્રયાસોને હવા આપી છે. Gujarat ના રાજકારણમાં શંકરસિંહ વાઘેલા એક એવું નામ છે જે હંમેશા ચર્ચામાં રહે છે. ચોર્યાસી વર્ષની ઉંમરે તેઓ રાજકીય રીતે સક્રિય છે અને તેમના નિવેદનો રાજ્યના રાજકારણમાં હલચલ મચાવી દે છે. તાજેતરમાં અરવલ્લી જિલ્લાના modasa તાલુકામાં એક ધાર્મિક કાર્યક્રમ દરમિયાન શંકરસિંહ વાઘેલાએ congress પર આકરા પ્રહારો કર્યા હતા. તેમણે કહ્યું કે કોંગ્રેસમાં પહેલેથી જ મેચ ફિક્સિંગ ચાલે છે, અનેક પુરાવા બધાની સામે છે. Rahul Gandhi ને હમણાં ખબર પડી છે. મેં congress પાર્ટી એટલે જ છોડી છે. સૌથી પહેલા સાંભળીએ શંકરસિંહ વાઘેલાએ શું કહ્યું.
Rahul Gandhi આજે કહેશે ને, કોંગ્રેસમાં હું હતો ત્યારથી કહેતો કે આ મેચ ફિક્સિંગ તમારું ચાલે, અને મેચ ફિક્સિંગના પુરાવા ઘણા બધા છે, એટલે અત્યારે કંઈ કહેવાનો એનો મતલબ નથી. અને એટલે મેં નવી પાર્ટી બનાવી. વિધિન પાર્ટી તમે જો ફૂટી ગયેલા હોય તો તમે પાર્ટી સાથે અને પબ્લિક સાથે ગદ્દારી કરો, તો નીકળી જાઓ ને એમાંથી. તો મને લાગ્યું કે આ પાર્ટીઓમાં રહેવાથી કંઈ લાંબુ નીકળે નહીં.
આ નિવેદનથી Gujarat ના રાજકીય વર્તુળોમાં ચર્ચા જાગી છે. શંકરસિંહ વાઘેલાનું આ નિવેદન કોંગ્રેસની આંતરિક રાજનીતિક અને નેતૃત્વ પર ગંભીર સવાલો ઊભા કરે છે. તેમણે એમ પણ જણાવ્યું હતું કે પાર્ટીમાં બદમાશ અને છેતરનારાઓને દૂર રાખવા જોઈએ. આ નિવેદન એ વાતનો સંકેત આપે છે કે વાઘેલા કોંગ્રેસની કાર્યપદ્ધતિ અને નેતાઓની નિષ્ઠા પર શંકા ઊભી કરી રહ્યા છે. વાઘેલાનું આ નિવેદન એટલા માટે પણ મહત્વપૂર્ણ છે કારણ કે તેઓ Gujarat ના રાજકારણમાં લાંબો અનુભવ ધરાવે છે. તેમણે ભાજપ અને congress બંને પાર્ટીઓમાં મહત્વની ભૂમિકા ભજવી છે અને ઓગણીસો છન્નુંથી ઓગણીસો સત્તાણું દરમિયાન Gujarat ના મુખ્યમંત્રી તરીકે સેવા આપી.